Don't try this yourself. It's extremely dangerous.
નમસ્કાર મિત્રો, ગુજરાતી ધમાલ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી ધમાલ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટડીને દબાવો. મિત્રો, ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ભાઈ ઈશ્વર ઠાકોરની એક ફિલ્મ આવી રહી છે અને આ ફિલ્મનું નામ છે Pritnu vachan Ae mot nu kafan અને આ ફિલ્મનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ ફિલ્મના કલાકારોની વાત કરીએ તો આ ફિલ્મમાં ઈશ્વર ઠાકોર સાથે હર્ષદ ઠાકોર, નેહા સુથાર, જીતુ પંડ્યા, દેવ ઠક્કર જેવા અનેક કલાકારો કામ કરી રહ્યા છે અને આ ફિલ્મ બે હજાર ઓગણીસમાં રિલીઝ થવાની છે. મિત્રો, તમે જે ફોટા જોઈ રહ્યા છો તે ફિલ્મના શૂટિંગના ફોટા છે અને આ ફિલ્મનું ટ્રેલર ટૂંક જ સમયમાં યુટ્યુબ પર અપલોડ થશે, તો જોવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ધન્યવાદ.